સાયલી પોલીસ મથકના PI જે.યુ.ગોહિલ પર લાગ્યા દાદાગીરીના આરોપ. ખાનગી કારમાં આવેલા પીઆઈએ ઇકો ચાલક સાથે દાદાગીરી કરી હોવાનો આરોપ લાગ્યો છે. દુમાડ ગામ નજીક કાર ઓવરટેક કરવા મુદ્દે પીઆઈ અને યુવક વચ્ચે બવાલ થઈ હતી. પીઆઈ ગોહિલે ઇકો કારને ઓવરટેક કરીને ચાલકને બંદૂક બતાવીને રોફ જમાવ્યો. હદ વિસ્તારમાં ન આવતા હોવા છતાં પીઆઈ ગોહિલ ઇકો વાહનને દુમાડ પોલીસ સ્ટેશન લઈ ગયા. ઇકો કાર ચાલક કાર્તિક ભોઈએ મંજુસર પોલીસ મથકમાં અરજી આપી છે. પીઆઈ પર ખોટી રીતે હેરાન કરવાના અને માર મારવાના આરોપ લાગ્યા છે.
ડેલી દૂધનો ધંધો છે. સવાર સાંજ મેં બે ટાઈમ બરોડા જઉં છું, કારેલીબાગ. હવે મારે અત્યારે દૂધ લઈને જવું હતું બરોડા, અને મારી ગાડી કારા બ્લેક કલરની ગાડી હતી, ટાટા હેરિયર. એમને મારે ગાડી ઊભી રાખી હતી એકદમ
કઈ જગ્યાએ?
દુમાડના બ્રિજ અગાડી. અને મારી દુમાડ આગળ આવીને બીજી વખત ગાડી આડી કરીને મને ગાડી રીતે ઊભો કરી દીધો અને મારી સામે આવીને રિવોલ્વર આડી કરી દીધી. મને કહે કે ભાઈ, તું કઈનો છું, શું છે, એ રીતે કહીને મને પછી ગાડી પોલીસ સ્ટેશન લઈને ગયા.
તમે પૂછ્યું કોણ હતું એ?
એ વખતે મને એવું કીધું કે હું સાવલીથી પીઆઈ છું.